કોંગ્રેસ હવે સરદારને શોધી રહી છે. પટલાઈમાં તો બધું વયું ગયું, પણ હવે હારે મળીને લડવાનું છે. ખબરદાર કોઈ જો જાતિવાદીની વાત કરી તો જો કોઈએ. આ શબ્દો છે પરેશ ધાનાણીના, જે કોંગ્રેસના નેતા છે. ગતરોજ અમિત ચાવડાના પદગ્રહણ સમારોહની અંદર પરેશ ધાનાણીએ પોતાના ભાષણની અંદર આક્રમક રીતે કીધું કે ખબરદાર જો કોઈએ હવે જાતિવાદીની વાત કરી છે, કોંગ્રેસ હવે સરદારને શોધી રહી છે. સાંભળો પહેલા એમના શબ્દ.
ખબરદાર જો કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદની વાત કોંગ્રેસના મંચ ઉપરથી કરી છે તો. આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે. સરદારને કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે. અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે, સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું 25 વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ 25-25 વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા, ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે 25 વર્ષ પ્રમુખ હું કામ એને બનાવ્યા. આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી, ઝઘડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે. ગાંધીજીએ આઝાદી અપાવવાનું કામ કર્યું. સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું.
આ છે પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી અને મન મૂકીને આક્રમકથી તેઓ વરસ્યા. ભલે મોડા મોડા તો ભાન આવ્યું કે હવે કોંગ્રેસને પણ ખબર પડી ગઈ છે કે ગુજરાતના રાજકારણની અંદર જાતિવાદી ઉપર મત નહીં મળે, અને એનો ખ્યાલ કદાચ પરેશ ધાનાણીને આવી ગયો.
અને પરેશ ધાનાણીએ જાહેર મંચ ઉપરથી અમિત ચાવડાના પદગ્રહણ સમારોહની અંદર કીધું કે ખબરદાર છે જો હવે કોઈએ પણ જાતિવાદીની વાત કોંગ્રેસમાં કરી તો. તેમણે સરદાર સાહેબને યાદ કર્યા અને કીધું કે કોંગ્રેસ હવે સરદારને શોધી રહી છે. પરંતુ મોડા મોડા પણ તેઓને ધ્યાને આવ્યું, કારણ કે અમે પણ જોયા છે આ કોંગ્રેસને કે ક્યાંક જાતિના નામ ઉપર તેઓ મત માંગી રહ્યા હતા અને એનો જો કદાચ પરેશ ધાનાણીને સંકેત આવી ગયો કે હવે જાતિવાદી ઉપર મત નહીં મળે, એટલા માટે જ પરેશ ધાનાણી જાહેર મંચ ઉપરથી કોંગ્રેસના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત હતા અને ત્યારે જ તેમણે આ ભાષણ કર્યું હતું. ત્યારે તેમના ભાષણને લઈને કેટલીક ચર્ચાઓ પણ થઈ રહી છે, જેમાં લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસને મોડું મોડું પણ ભાન તો આવ્યું. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.